ચા ભૂરા?
જા ને જો આ ઘરે હતા, નઈન ઊભો થયો, નવા લુગડા પહેર્યા.
હા હા હા, મેં કીધું લાય હવારમાં જાગ્યો હું તે પેલા મારા ખાસ જીગરજાન ભાઈબંધને નવા વરાના રામ રામ કહી દઉં.
એવું હવારના પહોરમાં તને યાદ આવી ગયો?
આવી જ જાય ને ભાઈબંધ યાર.
હા હા, નવા વરાના રામ.
રામ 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 રામ, નવા વરાના થઈ ગયો ત્યારે.
હા. અરે તૈયાર થયો એટલે તુંય નો થયો એવો તારા કરતા સારો.
શું પ્લાન હે તારા આજનો?
આજનો શું પ્લાન હોય તાર? હમણાં તાર ઘરે આવું, તું તમ તાર જલેબી ને એવું બધું તૈયાર રાખ, આપડે બે શાંતિથી થોડીક ગળું મોઢું કરીને પછી બહાર બે બે આવી અને નાના છોકરાને ફડાઈ ગયા ફોડી સાનમાના.
આ હા હા, એમના જ ફોડવાના આપણે.
તો શું
તું લાવ્યો હું ફટાકડા?
મારે જ્યાં હું આવડો મોટો લાવું કોઈ દી. તું ઈ તો ખરો.
હું ના લાવ્યો. આપણે એ નાના છોકરાના ફોડવાના હોય, તને ન ખબર પડે આમાં.
તો ઈ જ કહું, ઓલા બાર એકાદો રખડતો છે સાનમાના લઈ લે અને થઈ જશે. એક તું ફોડજે, એક હું ફોડે.
હમ હું શું કહું હવે?
હા,
હાલ ચાલે છે ફરવા જાય.
ફરવા જવું છે?
હા તો શું નવરા બેઠા છે ઘડી બગડી, નાના છોકરાને ફટાકડા ફોડશો દસ અગિયાર વાગ્યા સુધી એ ફરવા જાય.
હમ ફરવા જઈ જઈને ક્યાં જવાના આપણે?
હા, દુબઈ જવું છે.
દુબઈ તારે છે?
હમ
તારે છે પૈસા પેલા?
હા, થોડાક પડ્યા મારા પાસે.
થોડાક પૈસા દુબઈ અહીંયા કોણ તાર દાદા થાય તો આપણને અહીંયા લઈ જશે.
પછી ખરા.
એટલે જાય ખરા, શું ઉડીને જઈશું?
હા, પ્લેનમાં ટિકિટ બુક કરાવી નાખવી.
પ્લાનમાં તો વિજય હોવો પડે ને, એમ નામ કઈ ડાયરેક્ટ દુબઈમાં એને લઈ લે.
એ તો વિઝા કરાવી નાખશું, આ તાત્કાલિક કુંડા દિવાળી ઓફરમાં કરાવી નાખશું. તું શું કહે?
દુબઈમાં જોઈએ ત્યાં પાછું શું લેવા આવું છે? દુબઈમાંથી એકાદ એકાદ છોડી લઈને ત્યાં ત્યાં રળી ખાઈશું ને ત્યાં ત્યાં આપણી બીજી ફેમિલી બનાવશું.
આઈડિયા સારો હે.
તો એ જ કહું, પણ તારા તો લગ્ન થઈ ગયા, હું તો જો વાંધો મારા ચાલે.
હું બીજી ગોતું તને ન ખબર પડે એટલે.
હા, ડબલ ડબલ એમાં હું કૃષ્ણ ભગવાનને કેટલી રાણીઓ રાખી હતી?
સોળ હજાર હતી.
તો એમાં હું આપણે જ માણસ, આપણે બે બે રાખી તો હાલે જ છે ને.
દોડે દોડે તું શું ટેન્શન લે?
कौन है ये लोग,
એ જ તેને તો પણ મને મને આવડતું ના આવું બધું, તું મને કંઈક મેળ પાડજે.
कहां से आते हैं ये?
જા દુબઈ ને જાવું, દુબઈ ને જવું.
એટલે માંડ માંડ પ્લાન કરીને કે દુબઈ નથી જાવ, તે મૂડ ભાંગી નાખ્યું મારું.
તાજમહેલ જોવા જેવી હેલ ને.
તાજમહેલ, તાજમહેલમાં હું હે?
હા.
તાજમહેલમાં ઓલા અકબરે કંઈક એન વહુ નામ શું હતું, એને મારી નાખી હતી, એના ઉપર ઓલું ધોળા કલર નો બંગલો બનાવી નાખ્યો, એમાં શું જોવું હોય?
मजा आया।
તો જવા દે, પ્લાન કેન્સલ કરે.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બીજો પ્લાન કેન્સલ તો ત્રીજો બોલ.
બીજો ઓલો મોરબીનો ઝૂલતો પુલ જોવા જાય યાર.
ના ના, જોજે, અહીંયા તો એની માને પર પડી ગયો તો કેટલા માણસ મરી ગયા હતા. બે હતા વર્ષથી આપણો અંતિમ સંસ્કાર થઈ જાય છે.
લ્યા.
હા, એમાં તો એ તારી સાચી વાત છે.
એ તેનું ઝૂલતા પુલમાં કોઈ દી જવાનું નામ જ નહીં લેવાનું.
ના ના, બરોબર છે. ઝૂલતો પુલ ભૂંડા માટે ઠોકાણા હોય તો હજુ તો એમ.
એમ કરી આપડે ઓલું અમદાવાદમાં પ્લેન ક્રેશ નહોતું થયું, એમાં એમાં બે ઇંચ જતા રહી ગમે લંડન.
कौन है ये लोग?
હા, પણ એ તો પ્લાન ક્રેશ થઈ ગયો છે.
कहां से आते हैं ये?
ભલે થઈ ગયું હોય, આપડે થોડા થઈ જઈશું. તને બીક લાગે તો નથી જાવ.
મને બીક લાગે, રવા દે ને.
હા તો તું ના પાડ એટલે બાકી નક્કી એમાં નક્કી કરે.
હા, અમદાવાદમાં સાયન્સ સિટી ફરવા જઈએ યાર.
સાયન્સ સિટીમાં સાયન્સ, પેલા સાયન્સ નો અંગ્રેજી શબ્દ આવડે તને?
આવડતો તો નથી.
તો તો સાયન્સ નો શબ્દ ના આવડતો તો ત્યાં સાયન્સ સિટી જોઈને શું તાર કામ
એટલે હું એક વખત જોતો ને, અહીંયા અમદાવાદમાં સાયન્સ સિટીમાં ચાંદની રેતી અહીંયા છે.
છે ને?
ચાંદ ચાંદ.
છો ચાંદ?
હમ, ચાંદા મામા.
ચાંદા મામા.
હા,
તો ચાંદા મામા શું જોઈને કામ, હમણાં આયા સાંજે નીકળે જોઈ લેજે ને ચાંદા મામા. ચાંદા મામા જોવા આવે તો એક તો આપડે તને ખબર ગરીબ માણસ ને પૈસા મારા ગીંજામાં અત્યારે બે નો સિક્કો, હમણાં એકાદાને પગે લાગુ એટલે દસ નોટ આપે તો વિચાર્યું. તાર ઘરે આવું એટલે વીસ નોટ તૈયાર રાખજો.
દસ રૂપિયા જ હા, કઈ વાંધો નહીં. હું શું કહું,
હવે હું તાર ઘરે પગે લાગુ ને એટલે મને વીસ નોટ દઈ દે, તાર બાપા ને તાર ઈ નો દે કઈ વાંધો નહીં, તાર દેવા પડશે.
હા પણ જલ્દી આવજે, પૈકે લાગો.
कौन है ये लोग?
મારે હમણે નાકા વાળવા જવાનું, પાણી ચાલુ કરવાનું છે પાછું.
कहां से आते हैं ये?
આજ તો તાર બે તું વરા હે, તાર તું ફરવાની વાત કરે ને નાકા વાળો ને પાછું ક્યાં વચ્ચે લાવે?
એટલે હા, ક્યાં પાછું?
એટલે આ તો ઘડીકમાં ભૂલી જાય, ઘડેક કે ફરવા જવું ને ઘડેક કે નાકા વાળવા જવું.
હું શું કહું, ચોટીલા જઈ ચાઉનમાં દર્શન કરતા આવી ડુંગર ચડીને.
ચોટીલા? ચોટીલા બે તો ઓલા વાઘ ને દર્શન કરવા આવે? એટલે સિંહ
સિંહ આવશે એ હાચી વાત છે.
તો સિંહ તને ખાઈ જાય છે તો
એટલે હા, અહીંયા ન જવાય, કેન્સલ કેન્સલ કર.
એ એ જ હું તો કદાચ તને બચી જાય, હું તો ત્યાંથી ડુંગર ઉપર ઠેકડો મારી દે, તું શું કરી?
હું નો ઠેકડો મારી શકું ભૂંડા.
હા તો એ જ કહું, તારું આમથી બહુ જાજુ શરીર રહ્યું, એક કોઈ તો માંડ માંડ ડુંગર ચડતું.
બરોબર હે, બરોબર હે.
તો એટલે ભાઈબંધ નું વિચારવું પડે ને, ભાઈબંધ મરી જાય તો મારે શું એકલા એકલા કરવાનું?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
હમ, બરોબર. હવે તાર પાસે ખિસ્સામાં કેટલા રૂપિયા પડ્યા છે?
મારા પાસે તને કીધું તો ખરું, હજુ હમણાં તાર ઘરે પૈસા લાગવા એટલે વી આવી પેલી બોણી મારી.
હવે મારી પાસે ખિસ્સામાં ત્રીસ રૂપિયા પડ્યા છે, ક્યાં ફરવા જશું કે હવે?
તરી રૂપિયા?
હા
તરી તો બહુ કહેવાય. હા, આમ તો જાય કુતુબ મિનાર નો ફરી આવી.
હા, ઈ બરોબર છે. હાલે
કુતુબ મિનાર હાલે ને પછી.
હાલે હાલે. તેરીમાં આમ તો જો દસ રૂપિયા જવાના, દસ રૂપિયા આવવાના, દસ રૂપિયા આપણે અહીંયા કણે કુતુબ મિનારમાં ફરશું.
હા ના પછી એટલો બધો ખર્ચો શું લ્યા કરો, અહીંથી હાલતા થઈશું.
હમ,
હા, કલાક બે કલાકમાં નહીં
હમ બરોબર છે પ્લાન તારો. હા
કુતુબ મિનાર છે આગુ, આ શું આપડે બંધ વટ્યું આપડે ભોગાવાનો એટલે કુતુબ મિનાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ના બરોબર છે, એ સાચું.
પછી એમ કરશું, ટાઈમ રહેશે તો ઓલકોરમાં ડોબા પેડા આમ કાઢીને આમ આપડા ઘરે જતા રહેશું.
હા એ હાલે હાલે હાલે.
બરોબર ને? તો એમ તો કહો બે કામ ભેગું કામ, ડોબાઈ સરે જાય અને કુતુબ મિનારે ફરે જાય.
તો એમ કહીને આપણે છેલ્લા નવ તો વાગ્યા છે, બરોબર?
હા વાગ્યા.
હવે પાંચ વાગ્યા સુધી આપણે ડોબા સારવી
હા હા.
અને પછી જઈ હાલ નીકળવી
ક્યાં નીકળ?
કુટુંબ મિનાર બાજુ હોરે હાલ છ વાગે પહોંચી જઈશું.
એ હાચી વાત. કઈક હારે લઈ લેજે ખાવા પીવાનું, તને ભૂખ નહીં લાગે.
એટલે ના ના તને નહીં ખબર, તારી ઘરે ભૂતરા ખાય,
એટલે એ વાત સાચી વાત. એને ઘરે કુડલા બનાવશે તો કુડલા કોણ ખાય છે?
એ તો ભૂતરાને દેવાનું હોય ને.
પૂતળા ખાય તો આપડે માણસ નહીં ખાવા પડે.
ના એટલે ભૂતરા માણા ખાઈ છે આપણને બીક આવે.
એટલે હાલો તો પૂતળાને તું મને બીક દેખાડે. આ પૂતળું તો
સારું જાવ છે ને ફરવા જવું, જવા દે પગે લાગવા જઈ ગામમાં કોક પગે લાગ્યું ને બધા દસ દસ રૂપિયા આપશે તો આપણી પાસે પૈસા થઈ જશે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार
હાલ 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 નીકળે જલ્દી.
પછી એક એક લવિંગ કોથળી લાઈન ફોન નાખશો એટલે આપડે બે હાથ ઓરા પૂરું.
रखते।
હા મસ્ત પ્લાન છે.
હા તે સારું, કઈ વાંધો નહીં. કેટલા વાગે હટા હેઠ બાર હાલ. હું તો જો કાળા કલર ના બૂટ પહેરી લીધા ને ધોળા કલર ના ચશ્મા પહેરી લીધા.
હા તો તું હેન્ડસમ લાગતો હશે. હાલ હાલ જલ્દી આય જલ્દી આય.
હા હેન્ડસમ એટલે સલમાન ખાન.
હા જલ્દી આય, હું આવું છું.
બહાર આવું એટલે દાંત નો કાઢતો ને હું પાછો મારા ઘરે વયો જાય.
કઈ વાંધો નહીં, જલ્દી આવજે. હાલ હું આવું છું. મેં કહું ફોન મારે ઉતાવળે ને આવું છે, હટાહટી બહાર આવવું છે.
હા હટ
એ.
હટ આવજે, મોડું ન કરતો.